હાલના દિવસોમાં ગુજરાત સરકાર દ્વારા જે સાયબર ક્રાઇમ માટે વપરાતા જે મ્યુલ અકાઉન્ટ છે તે બાબતે બહુ ગંભીરતા લેવામાં આવેલ છે. જે આધારે જે આધારે <clears throat> Gujarat ના અમારા માનનીય ડીજીપી સાહેબ દ્વારા આખા રાજ્યમાં સૂચના કરવામાં આવેલ છે કે જે કોઈ જગ્યા પર મ્યુલ અકાઉન્ટ વપરાતા હોય અને જેના આધારે સાયબર ક્રાઇમ થતું હોય તે વિષય પર તપાસ કરવી અને કાયદેસરની કાર્યવાહી કરવી. તે અન્વયે જૂનાગઢના માનનીય આઈજીપી સાહેબ દ્વારા અત્રેના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલ કે સરકારનું જે સમન્વય પોર્ટલ છે તેનામાંથી તમામ માહિતી કાઢી અને જે મ્યુલ અકાઉન્ટ્સ જૂનાગઢના છે અને જે ભારતભરમાં સાયબર ક્રાઇમમાં વપરાય છે તેની તપાસ કરવી અને કાયદેસરની કાર્યવાહી કરવી. જે આધારે અત્રેના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક ટીમ બનાવી અને સમન્વય પોર્ટલ પરથી જૂનાગઢના મ્યુલ અકાઉન્ટોની તપાસ શરૂ કરવામાં આવેલ અને પ્રાથમિક તપાસમાં અમને જૂનાગઢના નવ અકાઉન્ટ શંકાસ્પદ લાગ્યા અને એના પર કાર્યવાહી કરવામાં આવેલ. એ નવ અકાઉન્ટ જે છે જેની આખી વિગત કાઢવામાં આવી તો તેમાં અમને માલુમ પડ્યો કે એ નવ અકાઉન્ટ પર આખા ભારતમાં ત્રણસો સાઠ જેટલી ઓનલાઈન કમ્પ્લેન નોંધાયેલી છે અને એ કમ્પ્લેન બહુ મોટી રકમની છે. જે ટોટલ આપણે એની જોઈએ તો બસો ને ત્રેપન કરોડ ને બેતાલીસ લાખ રૂપિયા જેટલી મોટી રકમ આ એકાઉન્ટોના મારફતે અને એ એકાઉન્ટોનો ઉપયોગ કરીને આખા ભારતમાં એનું સાયબર ક્રાઇમ કરવામાં આવેલ છે. અને આ એકાઉન્ટોની વાત કરીએ તો એ એકાઉન્ટોમાં પણ તેર કરોડ સત્યાવીસ લાખ જેટલી રકમ આ એકાઉન્ટોમાં આવેલી છે. એટલે આપણે આ સમજી શકીએ કે કેવડું મોટું સાયબર ક્રાઇમ આ એકાઉન્ટો મારફતે થયેલ છે. એટલે ત્રણસો સાઠ લોકોને આખા ભારતભરમાંથી છેતરીને અને જે સાયબર ક્રાઇમ આચરવામાં આવેલ એના અંદર આ અકાઉન્ટ એકાઉન્ટોનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે. એટલે આ નવ એકાઉન્ટ ધારકો જે છે એની તપાસ કરવામાં આવેલ અને એમાંથી આઠની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપી એમાંથી એનડીપીએસના ગુનામાં જેલમાં છે, એનો પણ ટ્રાન્સફર લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલ છે. અને એ અને આ તપાસના આધારે અન્ય જે એ એકાઉન્ટોને આગળ મોકલવાની જે ચેન છે એ ચેનને પણ તોડી પાડવા અને મૂળ આરોપીઓ સુધી પહોંચવાની તપાસ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલ છે.
કઈ સર, મોડસ ઓપરેન્ડી કઈ રીતની છે? આમાં કઈ રીતે કામ કરે?
આ મોડસ ઓપરેન્ડી એક છે, વારંવાર આપણે જોઈએ છીએ કે જે સાયબર ક્રાઇમ થાય છે એના અંદર મૂળ પૈસાની હેરફેર માટે એકાઉન્ટ્સનો ઉપયોગ થાય. હવે આ લોકો જે સાયબર ક્રિમિનલ્સ છે મોટા મોટા, એ એમને સાયબર ક્રાઇમને પાર પાડવા માટે એકાઉન્ટની જરૂર પડતી હોય છે. એટલે આ લોકો આ જે નીચેના એકાઉન્ટ હોલ્ડરો છે એને એના મળતિયાઓ, એના એજન્ટો દ્વારા ઉપયોગ એનો સંપર્ક કરાવી એમને કમિશન બેઝ અથવા એનો આમાં જે સાયબર ક્રાઇમ થતું હોય છે એમાંથી ટકાવારીમાં એનો ભાગ આપી અને એ એકાઉન્ટો એમને જોડેથી મેળવી લે છે. અને આ એકાઉન્ટ હોલ્ડરો નાની નાની લાલચમાં આવીને મોટા સાયબર ક્રાઇમને પાર પાડવામાં મદદરૂપ થાય છે.
સર, આ લોકો જે પકડાયા છે એ ક્યાંના છે બધા, કઈ રીતે અને એનું
હા,
કયા કયા પોલીસ સ્ટેશનમાં સાહેબ ગુનો દાખલ?
ભૂતકાળ શું?
નામ આપજો ને.
હાલમાં જે આરોપીઓ અમે ધરપકડ કરેલી છે તમામે તમામ આઠ આરોપીઓ જુનાગઢના જ છે. જે એકાઉન્ટ હોલ્ડર્સ છે એ તમામ જુનાગઢના છે અને એ જે લોકોને એકાઉન્ટ આગળ પ્રોવાઈડ કરેલ છે એ જુનાગઢના બહારના અને રાજ્ય બહારના પણ હોઈ શકે છે. એની તપાસ ચાલુ છે.
સાહેબ આ
સાહેબ, આમાં કોઈ સાધુનું પણ નામ આવે છે?
સાધુનું હજી આમાં છે, એ ખાલી સાધુ અટક છે, એ સાધુ સંત એવું નથી.
સાહેબ આના નામ આપશો આઠ આઠ?
હા, એ આમાં જે અમે આઠ આરોપી પકડેલ છે એના નામ આલેખ ઉર્ફે પવન ગાગનદાસ હિરાણી, જાવીદ કાળુભાઈ તુર્ક પઠાણ, ભરતભાઈ કાંતિભાઈ દેત્રોજા, અર્જણ ઉર્ફે અજીત કારાભાઈ ગરેજા, અલ્તાફ કાળુભાઈ સમા, અલબક્ષ ઉર્ફે સોનુ હારૂનભાઈ સોઢા, ચિરાગ શાંતિભાઈ સાધુ અને રક્ષિતભાઈ પરસોત્તમભાઈ કાછડિયા. આ આઠ આરોપીઓ છે જેની ધરપકડ કરવામાં આવેલ છે અને નવમો આરોપી હુસેન નાસિરભાઈ તુર્ક એ હાલ જેલમાં છે, જેની ટ્રાન્સફર લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ લોકોના કઈ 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 બેંકમાં એકાઉન્ટ હતા?
સર, આનો ચાર્જ શું લાગે છે?
આજે આ
આ તમામ તમામ બેંકોના એકાઉન્ટ છે. આપણે એમના accounts
આજે કઈ બેંકોમાં હતા?
Indian Bank, Axis Bank, Axis Bank, B O B, Yes Bank અને બેંક ઓફ ઇન્ડિયા એવા નવ અકાઉન્ટની અમે તપાસ કરી છે, જે આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી.
સર, ચાર્જીસ ક્યાં લાગશે આની પર?
એના પર ચાર્જેસ જે છે એ નવી બીએનએસની કલમ ત્રણસો સત્તર બે, ત્રણસો સત્તર ચાર લગાડવામાં આવેલ છે, તે દસ વર્ષ સુધીની સજા છે અને સેશન ટ્રાયલ ગુનો છે.
આમાંથી કઈ પૂછપરછ દરમિયાન કઈ નીકળ્યું છે પ્રાથમિક અને કોણ છે આના આકા, કેવી રીતે ટ્રાન્સફર કરે છે પૈસા?
હા, એ પૂછપરછ ચાલુ છે, તમામ અત્યારે તપાસ અંતર્ગત છે અને આપને જણાવવામાં આવશે જે આગળના નામ ખુલશે.
રિમાન્ડ લીધી કે રિમાન્ડ લીધા કે?
કેવા લોકોને અને
બાકી રિમાન્ડ માટે માંગણી કરી?
એ અત્યારે તપાસ ચાલુ છે, એમાં જરૂર લાગે રિમાન્ડ લેવામાં આવશે. જો નામ આગળની તપાસ પૂરી થઈ જશે આના તો રિમાન્ડ નહીં લેવામાં, બાકી એમાં રિમાન્ડ લેવામાં આવશે.
સર, આઠ લોકો કોઈ એકબીજા સાથે કનેક્ટેડ છે કે નથી?
આ આઠ લોકો તો બધા અલગ અલગ છે, એકબીજા સાથે કનેક્ટેડ નથી, પણ એના ઉપરની જે કડી છે એજન્ટો, એ એકબીજા સાથે સંકળાયેલા હોઈ શકે એવું અમારું માનવું છે.
સર
એજન્ટોના નામ ક્યાં આવ્યું?
નહીં, એ તપાસ ચાલુ છે.
સર, એક મહત્વનો પ્રશ્ન કે આ જે બેંક એકાઉન્ટમાં આ લોકોએ ટ્રાન્ઝેક્શન કરીને પૈસા ઉપાડી લીધા છે કે હજી ફ્રીઝ કરવામાં આવ્યો છે, કઈ રીતે?
નહીં, એ એમના અંદર જે છે એ હજી બેંક એકાઉન્ટોના જે રૂપિયા છે એ બાબતે બેંકની માહિતી માંગવામાં આવેલ છે. માહિતી આવેથી આપને જાણ કરવામાં આવશે.
સર સર આ લોકો જે એક્યુઝ છે, મતલબ જે લોકોના ફ્રોડમાં પૈસા ગયા છે, તે લોકો એના પૈસા એના એકાઉન્ટમાં જમા કરાવે એવું કામ કરતા હતા અથવા તો એ લોકોને કન્વિન્સ કરતા હતા કે તમે આ રીતના આ આ- આ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કરો?
નહીં, આપ મેં આપને શરૂઆતમાં કીધું, આ લોકો બેંક એકાઉન્ટ પ્રોવાઈડર્સ છે, જે ગુનાની એક ચેન છે, એક મદદગાર કડી છે, જે માત્ર અને માત્ર પૈસા હેરફેરનું કામ કરતા હોય. જે મેન સાયબર ક્રિમિનલ્સ છે એ બીજા સિટીમાં, બીજા રાજ્યમાં બેસીને આ આ લોકોના એકાઉન્ટ્સનો ઉપયોગ કરીને આખા સાયબર ક્રાઇમને પાર પાડતા હોય છે. એટલે આ એક કડી છે, એ આખો સાયબર ક્રાઇમ જે થાય એની એક કડી છે.
ઓનલી પ્રોવાઈડર.
એના બીજા ઘણા બધા પાસાઓ છે જેની તપાસ ચાલુ છે.
સર, કયા કયા રાજ્ય અને જિલ્લામાંથી આ પૈસા આમાં હેરફેર થયા છે?
એ આખા ભારતભરના ત્રણસો સાઠ લોકોના પૈસા આ એકાઉન્ટોમાંથી હેરફેર થયેલા છે.
સાહેબ, આપણે આમ આ સાયબર ફ્રોડનું હબ તો ગણી શકાય.
જુનાગઢ સાયબર ફ્રોડ માટે જે લોકો અહીંના અહીંના લોકોને પણ અમારે આપના મારફતે એક અપીલ છે કે જે લોકો નાની નાની લાલચમાં આવીને નાનામાં મોટા કમિશન પચીસ પચાસ હજાર રૂપિયાના કમિશનમાં આવી અને કમિશન લેવાના ચક્કરમાં આવા મોટા સાયબર ક્રાઇમને પાર પાડવામાં મદદરૂપ થાય છે, એને પણ આ આટલી જ સજા મળે જેટલી મોટા સાયબર ક્રિમિનલને મળતી હોય. એટલે આવે નાની લાલચમાં ફસાય નહીં અને મહેનત કરીને પોતાની આજીવિકા જે છે એને ચલાવે. આવી રીતે લાલચમાં આવીને ગેરકાયદેસરના રૂપિયા જો લેવામાં આવે તો એને સાયબર ક્રિમિનલ તરીકે ટ્રીટ કરવામાં આવશે. અને જો કોઈ આવા એકાઉન્ટ્સ લેવા માટે પબ્લિકનો કે જનતાનો સંપર્ક કરવા માટે કોઈ બહારના એજન્ટ આવે તો અત્રેની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવા અમે આપને મારફતે અપીલ કરીએ છીએ.
સર.